નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના સહકારથી ગાંધીનગર નિયામક આયુષની કચેરી દ્વારા અટલ જનસેવા કેન્દ્ર ખાતે પ્રકૃતિ પરીક્ષણ અભિયાન કાર્યરત કરવામાં આવ્યું છે. ગાંધીનગર એનસીઆઈએસએમ આયુષ મંત્રાલય નિયામક આયુષની કચેરી તેમજ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા આયુર્વેદને પ્રાધાન્ય મળે તેમજ એલોપેથિક સાથે લોકો આયુર્વેદિકને પણ જાણે અને આયુર્વેદના માધ્યમથી પોતાની પ્રકૃતિને પણ ઓળખે એવા હેતુ સાથે પ્રકૃતિ પરીક્ષણ અભિયાન યોજવામાં આવી રહ્યું છે, જે દર ગુરુવારે આયુર્વેદના નિષ્ણાંત તબીબો વડોદરાના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીની કલેક્ટર કચેરી આવેલ અટલ જનસેવા કેન્દ્ર ખાતે કાર્યરત રહેશે. આયુર્વેદના માધ્યમથી દર્દીઓ પોતાનું સારવાર કરી શકશે તેમજ પોતાના પ્રકૃતિ અનુસાર તેમના સમસ્યાનું નિદાન થશે. પ્રકૃતિ પરીક્ષણ અભિયાનમાં મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા અને નિષ્ણાંત આયુર્વેદિક તબીબોએ તેઓને તેમની પ્રકૃતિ જોઈ યોગ્ય માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. પ્રકૃતિ પરીક્ષણ અભિયાનના કેમ્પમાં ડોક્ટર અબદેલી ભાદરવા, ડોક્ટર ભૂમિકા પટેલ, ડોક્ટર નીરજ મંડોળ, કચ્છ આયુર્વેદિક કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા કેમ્પમાં આવેલા દર્દીઓને સહકાર પૂરો પાડ્યો હતો. પ્રકૃતિ પરીક્ષણથી લોકોને થતા મોટા રોગો અટકાવી શકાશે, જ્યારે આયુર્વેદના તબીબો દ્વારા વડોદરાવાસીઓ વધુમાં વધુ લોકો દર ગુરુવારે યોજાનાર આ કેમ્પમાં આવે અને પોતાની પ્રકૃતિ વિશે જાણી આયુર્વેદના માધ્યમથી રોગમુક્ત બને તેમ અનુરોધ કરવામાં આવ્યો છે. પ્રકૃતિ પરીક્ષણ સુંદર અભિયાન માટે કેમ્પમાં ઉપસ્થિત ગવર્મેન્ટ આયુર્વેદિક કોલેજના તબીબો દ્વારા વડોદરાના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીનો આભાર વ્યક્ત કર્યો છે.
એનસીઆઈએસએમ અને આયુષ મંત્રાલય ભારત સરકાર તરફથી આયોજિત પ્રકૃતિ પરીક્ષણ અભિયાન ચાલી રહ્યું છે. તેના અંતર્ગત <clears throat> આપણે દેશના દરેક નાગરિકોનું પ્રકૃતિ પરીક્ષણ કરી રહ્યા છે. તો તેમાં સરકારી આયુર્વેદ કોલેજ અને હોસ્પિટલ વડોદરાના પ્રિન્સિપલ શ્રી ભરતભાઈ કડસરિયાના માર્ગદર્શન હેઠળ અમે આજે અહીંયા <clears throat> Atal સાંસદ કાર્યાલય ખાતે નગરજનોના પ્રકૃતિ પરીક્ષણ કરી રહ્યા છે, જેનાથી લોકોને એમની પ્રકૃતિ એટલે કે એમના નેચર વિશે ખ્યાલ રહે અને તેનાથી એ લોકોને શું કરવું જોઈએ, શું ધ્યાન રાખવું જોઈએ, પોતાની કઈ રીતે માવજત લેવી, સાવચેત રહેવું, રોગોથી કઈ રીતે બચવું, એ પ્રત્યેની એ લોકોને માહિતી મળે છે. તો એનો આ પર્પઝ છે ને અમે ફૂલફિલ કરી રહ્યા છે. અને આ જ <clears throat> રોજબરોજની આ પ્રકૃતિ પરીક્ષણ અમારા કોલેજ ખાતે પણ ચાલુ છે અને આજે દર ગુરુવારે અહીંયા આ કાર્યક્રમ રહેવાનો છે કે પ્રકૃતિ પરીક્ષણ ચાલુ રહેશે.
અત્યાર સુધી કેટલા દર્દીઓ આવ્યા છે
આજે અત્યાર સુધીમાં અમે ત્રીસ જેટલા નાગરિકોનું પ્રકૃતિ પરીક્ષણ કરી ચૂક્યા છીએ.
ને શું પ્રિસ્ક્રાઇબ કરવામાં આવ્યું?
એમાં જ્યારે આપણે પ્રકૃતિ પરીક્ષણ પૂરું થાય છે પછી જે એપ છે, એપ દ્વારા એક સર્ટિફિકેટ જનરેટ થાય, એમાં ડાઉનલોડ થાય છે અને એ લખેલું હોય છે કઈ પ્રકૃતિનો છે. એ સિવાય એક બીજી પીડીએફ જનરેટ થાય, એમાં એને વ્યક્તિએ શું શું કરવું જોઈએ, ન કરવું જોઈએ, એના ડાયટ, એક્સરસાઇઝ, સ્લીપ, આ બે વિશેની બધી માહિતી એમાં પીડીએફ દ્વારા એમને મળી જાય છે. દરેક નાગરિકને પોતપોતાના પ્રકૃતિના અનુસાર અલગ અલગ હોઈ શકે, તો એ એ સાચવીને એમાંથી ઉપયોગ કરી શકે છે. આ વાત
લોકો એલોપેથિકની દવા પણ લેતા હોય તેના માટે તમે શું પ્રિસ્ક્રાઇબ કર્યું?
લોકોને આયુર્વેદ તરફ વળવું એટલા માટે જોઈએ કે હવે પ્રકૃતિ સાથે જાશે તો એ પોતાનું સાવચેત રાખી શકે. આમાં બે વસ્તુ છે, એક રોગોનીથી બચી શકીએ તો રોગોની ચિકિત્સા કરવાની જરૂરત જ નહીં પડે, તો prevention is better than cure કીધું છે, તો આપણે એના પર વધારે ફોકસ કરવું જોઈએ.
કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nemaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.